ચિકાર અને ખીરમાણી ગામને અડીને આવેલ અંબિકા નદીના મુરુટ દેહાડામાં વારંવાર ટોટા ફોડનારાઓ કે આરોગ્યને લગતી દવાનો ઉપયોગ કરી માછલા મારનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. માછલા મારવા માટે પાણીમાં ટોટા ફોડનારાઓ કે દવાનો ઉપયોગ કરનારા સામે જેલ ભેગા કરી કડકમાં કડક સજા ફટકારવી જોઈએ. વઘઈ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના શિકાર અને ખીરમાણી ગામ વચ્ચે આવેલ અંબિકા નદીમાં એક એવો ખીણ કે એણે મુરુમટે દહાડ તરીકે ઓળખાય છે, તેમાં ભર ઉનાળે પણ પાણી ખૂટતું નથી અને આ પાણીનો ઉપયોગ ખીરમાણી, ચિકાર, બરખાદિયા, રભાંસ તેમજ ગામ નજીકના મહારાષ્ટ્રના લોકોને પણ પાણીની રાહત મળે છે. તો આ અંબિકા નદીના પાણી વારંવાર માછલા મારવાની ટેકનિકલ એવી કે ટોટા, આરોગ્યને લગતી દવાનો ભરપૂર ઉપયોગ કરી માછલા મારનાર સામે પોલીસ સૂત્રો દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તો પાણીનો બગાડ ન થાય, સાથે સાથે પાણી પણ સુધરે છે એવા લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.